પ્રથમ વિલાસની ભાવનામાં સ્થળ નિકુંજ ભવન, મુખ્ય સખી ચંદ્રાવલીજી, વસ્ત્ર લાલ છાપાના અનુરાગાત્મક ભાવના, શ્રી મસ્તકે કુલ્હે કામની જોડ, સામગ્રી તો કે સેવના લાડુ. બીજા વિલાસની ભાવનામાં સ્થળ તો કે સંકેત વિહાર, મુખ્ય સખી મધ્યાજી, વસ્ત્ર પીળા છાપાના, શ્રી મસ્તકે મુકુટ ધરાય, સામગ્રીમાં મોહનથાળ. ત્રીજા વિલાસની ભાવનામાં સ્થળ નિકુંજ મહેલ, મુખ્ય સખી વિશાખા, વસ્ત્ર તો કે લીલા છાપાના, શ્રી મસ્તકે મુકુટ કાચની, સામગ્રી પપચી. ચોથા વિલાસની ભાવનામાં સ્થળ તો કે પરાશલી વનવિહાર, મુખ્ય સખી ચંદ્રભાગા, વસ્ત્ર સફેદ છાપાના, શ્રી મસ્તકે મુગટ ધરાય, સામગ્રીમાં સિકોરી ખરમંડા જલેબી. પાંચમા વિલાસની ભાવનામાં સ્થળ કદલીવન, મુખ્ય સખી સંજાવલી, વસ્ત્ર તો કે કોઈ પણ રંગના છાપાના, શ્રી મસ્તકે મુગટ ધરાય, સામગ્રી મનોહરના લાડુ. છઠ્ઠા વિલાસની ભાવનામાં સ્થળ ગોવર્ધનવન, મુખ્ય સખી રાઈ, વસ્ત્ર છાપાના, શ્રી મસ્તકે મુગટ ધરાય અગર ઈચ્છા પ્રમાણે અને સામગ્રી માલપુવા. સાતમા વિલાસની ભાવનામાં સ્થળ ગહવરવન, મુખ્ય સખી કૃષ્ણાવતી, વસ્ત્ર છાપાના, સામગ્રી કઢવડી શિખરવનવડી, શ્રી મસ્તકે મુગટ ધરાય સ્વૈચ્છિક રીતે. આઠમા વિલાસની ભાવનામાં સ્થળ શાંતનકુંડ, મુખ્ય સખી ભામા, વસ્ત્ર છાપાના અને શ્રી મસ્તકે મુગટ ધરાય, સામગ્રી કચોરી. નવમા વિલાસની ભાવનામાં સ્થળ બંસીવટ, મુખ્ય સખી નવધા ભક્તો, વસ્ત્ર છાપાના, શ્રી મસ્તકે ઈચ્છા પ્રમાણે, સામગ્રી તો કે ખોવાના ગુંજા પૌવા.